હા, જય ગુરુ મહારાજ. આવો જય ગુરુ. હવે ચંદ્ર નાડી શીતળતા આપે છે એટલે એની જરૂર છે દિવસ. રાત્રે બહાર જે ચંદ્ર ચાલે છે, આ બ્રહ્માંડની અંદર ચંદ્ર ચાલે છે, એ શીતળતા છે. તો આપણા શરીરને ક્યાં શેની જરૂર છે? સૂર્યનાડીની. એટલે રાત્રે આપણને સંતોએ સૂર્યનાડી ચલાવવાની ગઈ. હવે એક લૌકિક વાત કરીએ કે સૂર્ય નાડી ચલાવવા માટે ડાબુ પડખું દબાવવાનું છે. આપણે સૂતી વખતે ડાબુ પડખું દબાઈને સૂઈ જઈએ એટલે આપણું પચાસ ટકા કામ પૂરું થઈ જાય. આપણી એ આખી રાત સૂર્યનાડી ચાલે અને સૂર્યનાડી ચાલે એટલે દિવસે જ્યારે ઉઠીએ ત્યારે થોડાક ટાઈમમાં ચંદ્ર નાડી ચાલુ થઈ જાય. કશું કરવાનું રહેતું, કશી મહેનત નહીં. પણ આપણને એવી ટેવ પડી ગઈ છે કે જમણું પાહું દબાઈને હું જવાની ટેવ પડી ગઈ. હવાર ઉઠીએ એટલે શું ચાલે? રાતે ચંદ્ર નાડી ચાલી તો દિવસે સૂર્ય ચાલે. આ સૂર્યનો ટકરાવ છે, ગરમીનો પારો છે. ગરમી આપણા શરીરમાં વધારે આવે ને એટલે ક્રોધ ઊભો થાય. ગરમીનો પારો વધે એટલે ક્રોધ ઊભો થાય અને મોહ ઊભો થાય. આ બે વસ્તુ છે ને સૂર્યનાડીથી ઊભું થાય. એટલા માટે ખરેખર આ ક્રિયા આપણે કરીએ તો આપણા જીવનમાં ઠંડક આવે એવી છે, શાંતિ મળે એવી છે. હવે એથી એક સ્ટેપ આગળ એક કબીર સાહેબની સાખી છે કે વો હી સંત પૂરા કહાવે, એક લખાવે, દો અક્ષર કા ભેદ બતાવે. વો હી સંત પૂરા કહાવે, દો અક્ષર કા ભેદ બતાવે, એક લખાવે બીજો છોડાવે, તબ પ્રાણી નિજ ઘર કો જાવે. આ વાત એટલે આ ખરેખર અત્યારના ગુરુએ આ પહેલી કરવાની જરૂર છે, ઈંગલા પિંગલાની સમજ. પછી એને એથી છોડી દેવાનો છે, એને છોડાઈ દેવાનું છે. પછી એને સુષુમ્નાની ગમ આપવાની છે કે સુષુમ્ના નાડી શું કાર્ય કરે છે. હવે જ્યારે ચંદ્ર જ્યારે દિવસે ચાલતો હોય અને તમારી અંદર જે શીતળતા છે, એક કલાકની અંદર ચાર મિનિટ સુષુમ્ના દરેકની ખુલે છે, ખુલે છે ને ખુલે છે. ચોવીસ કલાકમાં અડતાલીસ મિનિટ દરેકની સુષુમ્ના ખુલે છે. ગુરુ કર્યા કે ના કર્યા, આ દરેકની ક્રિયા થઈ રહી છે. પણ ગુરુ કર્યાને જો આ ચંદ્ર સૂર્ય ડાબી ઈંગલા અને પિંગલા જો વ્યવસ્થિત સ્થિર બરોબર ચલવે, બે તાજો હોય ને સ્થિર રાખવાનો, સરખો ચલવાનો. આપણને ગમ પડી ગુરુના શરણે ગયા છે, આપણને ગમ પડવી જોઈએ કે મારી દિવસે ચંદ્ર નાડી કેટલી ચાલી.
એ ગમ ના પડે તો આપણું ગુરુ શરણ ખોટું પડે. એટલે જ આપણને અનુભવ ઉઘડતો જ નહીં. પોતાનો પોલ પોતે કરવો નથી, એનું ધ્યાન રાખવું નથી અને બીજું બધું ધ્યાન રાખવા બેઠા આપણે. એટલે આ બધી વસ્તુ પકડાતી નહીં, અનુભવ ઉઘડતો નથી. એટલે આ અનુભવ ઉઘડવા માટે આના બે તાજોને સ્થિર કરવા પડશે. અને સ્થિર કરી જોજો સાહેબ, જો તમારા શરીરમાં કંઈ હરવર હરવર ના થાય ને તો ભૂરાકોમાં અહીં મસ્તક કાપી દેજો, હું કહું છું, પણ હરખો થાય થાય. આ વાત સાચી છે, અનુભવ કરજો. હવે જ્યારે સ્થિર થતો લગભગ લગભગ આઠ કલાક ચંદ્ર નાડી ચાલે છે, રાત્રે આઠ કલાક ચંદ્ર નાડી ચાલે, દિવસે આ સૂર્ય નાડી, સોરી ભૂલી ગયો, રાત્રે સૂર્ય નાડી ચાલે ને રાત દિવસે ચંદ્ર નાડી ચાલી. આઠ દુ સોળ કલાકનું સેટિંગ તમારે થશે ને એટલે સુષુમ્ના તમારી બાસઠ મિનિટ ચાલશે. એક ચોવીસ કલાકમાં બાસઠ મિનિટ તમારી સુષુમ્ના ચાલશે સાહેબ. પણ આઠ આઠ કલાકનું એવરેજ પડે, હિંગલા પિંગલા આઠ આઠ કલાકની જો એવરેજ આવી ને તો તમારી બાસઠ મિનિટ અને સુષુમ્ના ચાલશે. અને સુષુમ્ના ચાલે એ જ ઉર્જા તમારા પરમાત્મા સુધી તમને લઈ જાય, બીજું કોઈ લઈ જાય? ગુરુ ના લઈ જાય. ગુરુ પણ એ તાકાત તમારા ગુરુ પાસે તમારે જવું હોય તો આ સુષુમ્નાની વાટે ઉર્જા અઢળક જઈ રહી છે. અને એ સુષુમ્ના નાડી કઈથી ખુલે છે? ત્રિકુટી એ ખુલે છે અને સહસ્ત્ર દલમાં જઈને ઠેરાય છે અને ત્યાં ઉર્જા જાય એટલે તમને અનુભવ જ્ઞાન ઉઘડે ઉઘડે ને ઉઘડે. પણ આ બધું કરવું કોને? માથાકૂટ આ છે. હવે આ ઉર્જા કેવી રીતે ઉપર જાય છે? તો મૂળાધાર ચક્ર જ્યારે સુષુમ્ના ખુલે ને ત્યારે તમારે જોજો શ્વાસ આખો ચાલે. સાતે સાત ચક્રનું ભેદન કરી મૂળાધાર ચક્ર એ જઈને એ આવે છે. જ્યારે સુષુમ્ના ચાલે ત્યારે. હવે જ્યારે આ સુષુમ્ના જ્યારે ચાલે છે ત્યારે મૂળાધાર ચક્ર ઉપર જઈ ઓને એક ધક્કો મારવાની જરૂર છે. હવે એ ધક્કો લાગે એટલે સીધી સુષુમ્નાની વાટે જે ઉર્જા આવી રહી છે એ ઉર્જા સીધી સહસ્ત્ર દલમાં જતી રહે.